આધુનિક યુગમાં છેતરપિંડીના સ્વરૂપો બદલાઈ રહ્યા છે. વાત છે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાની, કે જ્યાં બે લોકો સાથે ગૂગલ પેના નામે છેતરપિંડી થઈ છે. એક વ્યક્તિ સાથે 18,000 રૂપિયા અને એક વ્યક્તિ સાથે 15,000 રૂપિયાની છેતરપિંડી. ગૂગલ પેના નામે છેતરપિંડી કેવી રીતે થાય છે અને તમારી સાથે કોઈ આવી છેતરપિંડી કરવા આવે તો તમારે બચવાનું છે, તો આ વિડીયો ખાસ કરીને જોજો. છેતરપિંડી કરનાર કેવી ટ્રીક અજમાવે છે તમે જાણી લેજો અને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને આ પ્રકારની છેતરપિંડીથી લોકો છેતરાતા બચે.
ઘટના છે 29 જૂન 2024. સ્થળ છે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના સ્ટેચ્યુ ઓફ યુનિટી અને વડોદરા હાઈવે ઉપર આવેલું નવાપુરા ગામ નજીકનું ભારત પેટ્રોકેમિકલ લિમિટેડનું પેટ્રોલ પંપ. બપોરના સમયે એક સિલ્વર કલરની નંબર વગરની શુદ્ધ કાળા કાચ ધરાવતી સ્વિફ્ટ કાર આવે છે. પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ફિલિંગનું કામ કરતા કર્મચારી પ્રિતેશભાઈને બોલાવે છે અને એવું કહે છે કે મારે મજૂરોને મજૂરી ચૂકવવાની છે, મારે કેશ 18,000 રૂપિયાની જરૂર છે, જો તમે મને આપો તો હું તમને ગૂગલ પે કરી. બની શકે કે સ્વિફ્ટ કારમાં બેસીને ઠગાઈ કરવા આવેલા આ વ્યક્તિએ પેટ્રોલ ભરનાર વ્યક્તિને કોઈ કમિશનની લાલચ પણ આપી. પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ફિલિંગનું કામ કરતા પ્રિતેશભાઈ તડવી આ ગાડીમાં બેઠેલા વ્યક્તિને પેટ્રોલ પંપનું ઓથેન્ટિક સ્કેનર આપે છે અને કહે છે કે આમાં નાખી દો. ત્યારે ગાડીમાં બેઠેલી વ્યક્તિ થોડીક વાર બાદ કહે છે કે આ સ્કેનરમાં પૈસા જતા નથી, હું તમને તમારા પર્સનલ ગૂગલ પે ઉપર પૈસા નાખી. પેટ્રોલ ભરનાર વ્યક્તિ પ્રિતેશભાઈ આ ગાડીમાં બેઠેલા વ્યક્તિને 18,000 રૂપિયા ગણીને આપી દે છે અને આ ગાડીમાં બેઠેલો ઠગ પોતાના મોબાઈલમાં ગૂગલ પેની બ્લુટિક બતાવે છે કે તમારા મોબાઈલમાં પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે, પરંતુ પ્રિતેશભાઈનો મોબાઈલ પેટ્રોલ પંપની કેબિનમાં ચાર્જિંગમાં મૂકેલો. ત્યારે પ્રિતેશભાઈ કેબિનમાં જઈ પોતાનો મોબાઈલ ચેક કરે ત્યાં સુધી આ ઠગ ત્યાંથી રફુચક્કર થઈ જાય છે. પ્રિતેશભાઈ જ્યારે પોતાનો મોબાઈલ ચાર્જિંગમાંથી કાઢીને ચેક કરે છે તો પૈસા આવેલા નહોતા, બહાર આવે છે એટલે ગાડી ગાયબ છે. ગાડીના કોઈ નંબર નહોતા, કાળા કાચ હતા. એટલે હવે કરવું શું? તે પોતાના પેટ્રોલ પંપના માલિક કૌતુકભાઈ બારિયાને સમગ્ર ઘટનાની જાણ કરે છે. તેમના પેટ્રોલ પંપના માલિક તેમને કહે છે કે હવે જાઓ અને તિલકવાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવો.
તો પેટ્રોલ પંપ ઉપર છેતરપિંડી કર્યા પછી આ સિલ્વર કલરની સ્વિફ્ટ કાર લઈને નીકળેલો મહાઠગ દેવલિયા ચાર રસ્તા તરફ જાય છે. ત્યાં એક બીજો એક શિકાર શોધે છે. આ શિકાર છે ગોપાલ નમકીનનો ટેમ્પાવાળો, જે પોતાનો માલ ઉતારી રહ્યો છે એક દુકાનમાં. ત્યાં જઈને આ ગાડી ઊભી રાખે છે અને ગાડીમાં બેઠા બેઠા જ ગોપાલ નમકીનનું ખાલી કરવાનું કામ કરતા વ્યક્તિને બોલાવે છે અને એવું કહે છે કે ભાઈ, મારે 15,000 રૂપિયા કેશની જરૂર છે દવાખાના માટે, જો તમે મને આપશો તો હું તમને ગૂગલ પે કરી આપું. આ વ્યક્તિનું નામ છે જે ગોપાલ નમકીન ખાલી કરવાનું કામ કરે છે, સેલ્સમેનનું, એમનું નામ છે મુકેશભાઈ આ સ્વિફ્ટ કારમાં બેઠેલા ઠગની વાતમાં આવી જાય છે અને એમને એવું કહે છે કે ઠીક છે, તમે આ સ્કેનરમાં પૈસા નાખી દો. તે પોતાનું સ્કેનર આપે છે. ગાડીમાં બેઠેલો ઠગ જ્યારે સ્કેન કરે છે ત્યારે આમનું નામ અને તમામ પ્રકારની ડિટેલ પણ આવે છે. એટલે ચિંતાની વાત એ છે કે આ જે ઠગ વ્યક્તિ છે એ કયા પ્રકારનું એપ્લિકેશન વાપરતો હશે કે જે સામેવાળા વ્યક્તિના ડેટાને પણ સ્કેન કરી શકે છે. પછી બતાવે છે બ્લુ કલરની ટીક કે તમારા ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી દીધા છે અને ત્યાંથી એ રફુચક્કર થઈ જાય છે. પરંતુ એન્ટ્રી પોતાના ખાતામાં આવી નથી એ પ્રકારનું અણસાર આવતા તેમને શંકા થાય છે, કારણ કે ગાડીના બંને નંબર આગળ પાછળ નહોતા અને ગાડીના કાચ કાળા હતા. પરંતુ ત્યાં સુધી મોડું થઈ જાય છે. ગોપાલ નમકીનનું સેલ્સમેનનું કામ કરતા મુકેશભાઈ પોતાના શેઠને આ વાતની જાણ કરે છે અને તેમના શેઠ પણ કહે છે કે હવે જાઓ અને નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવો. ગોપાલ નમકીનમાં જે ભોગ બને છે આ વ્યક્તિ ત્યાં પહોંચે છે પોલીસ ફરિયાદ લખાવવા માટે, ત્યારે ત્યાં પહેલેથી જ પેટ્રોલ પંપ ઉપર છેતરપિંડીનો ભોગ બનેલા પ્રિતેશભાઈ તડવી પણ હાજર છે. ત્યારે સ્વિફ્ટ કારમાં આવીને ઠગાઈ કરનાર આ વ્યક્તિના ચહેરાનું વર્ણન જાણી લો. એની ઉંમર આશરે 28થી 30 વર્ષની છે. કાળા કલરનું શર્ટ પહેર્યું હતું, કાંડા ઉપર એપલની વોચ હતી અને હાથમાં મોબાઈલ હતો, આઈફોન. એટલે આ ફોર વ્હીલ લઈને ઠગાઈ કરવા જ નીકળ્યો હોય, શિકારની શોધમાં નીકળ્યો હોય એ પ્રકારે હવે ગૂગલ પેના નામે કે ઓનલાઈન પેમેન્ટ કરવાના નામે લોકો કેવી કેવી ઠગાઈ કરે છે તેના કિસ્સા હવે સામે આવી રહ્યા છે. એટલે બે વ્યક્તિ ઠગાઈનો ભોગ બન્યા છે, એકની પાસેથી 18,000 અને એકની પાસેથી 15,000 રૂપિયા. જ્યારે તિલકવાડા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાથે અમે વાત કરી ત્યારે અમને જાણવા મળ્યું કે હજી તપાસ ચાલુ છે, ગુનો દાખલ થયો નથી. પરંતુ જો પોલીસ ઘટના સમયે આ એરિયામાં એક્ટિવ મોબાઈલ નંબરને એને ફિલ્ટર કરે તો ચોક્કસથી કદાચ આ ચોર, આ ઠગ, આ ધોતારાનો પત્તો મળી જાય અને એને જેલની સળિયા પાછળ ધકેલી દેવામાં પોલીસને સફળતા મળે. તો દર્શકોને અમે અપીલ કરીએ છીએ કે તમારી પાસે કોઈ ગૂગલ પે કે ઓનલાઈન પૈસા નાખવાના નામે તમારી પાસે પૈસા લેવા આવે તો એમની વાતોમાં આવતા નહીં, નહીં તો રોવાનો વારો આવશે. તો આ જ પ્રકારે નર્મદા લાઈવ દર્શકોને અવેર કરતું રહેશે, જાગૃત કરતા રહેશે. તમારી ફરજ એટલી છે કે તમારા વિડીયોને શેર કરવાનો છે, જેથી કરીને જેટલા વધુ લોકો સુધી આ વિડીયો જશે તે તમામ છેતરપિંડીથી બચી જશે. ફરી મળીશું નવા વિડીયોમાં.